સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના તમામ શીર્ષ નેતૃત્વ, પ્રદેશની ટીમ અને કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર. ભાજપની આટલી તાનાશાહી છતાં ભાજપે સામ, દામ, દંડ, ભેદ, ઉમેદવારોને ડરાવવું, ધમકાવવું, ફોર્મ પાછા ખેંચવાની ધમકીઓ આપવી, ઉમેદવારોના ફોર્મ રદ કરાવી દેવા, ત્યાં સુધીની તાનાશાહી કરવા બાદ પણ આજે અમે 500 550 સીટ ઉપર આમ આદમી પાર્ટી લડી રહી હતી, એમાં લગભગ 35થી વધુ સીટ ઉપર આમ આદમી પાર્ટીએ જીત હાંસલ કરી છે. કેટલીક નગરપાલિકાઓ છે એમાં આમ આદમી પાર્ટી વિપક્ષની ભૂમિકામાં છે. કરજણ છે, સલાયા છે, જામજોધપુર છે, માંગરોળ છે. તો હું તમામ જે જીતના ઉમેદવારો છે, જીત્યા છે, એમની પાછળ જે પણ મહેનત કરી છે તમામ કાર્યકર્તાઓનો, ઉમેદવારોનો હું અભિનંદન પાઠવું છું. આમ આદમી પાર્ટી એ ગુજરાતમાં પરચમ લહેરાવી દીધો છે. આમ આદમી પાર્ટીએ 35થી વધુ સીટો જીતીને, તાલુકા પંચાયત છે, નગરપાલિકાઓની સીટો છે, વિપક્ષમાં છે, આમ આદમી પાર્ટીએ સાબિત કરી દીધું છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપની તાનાશાહી સામે આટલું સારું પરફોર્મ આમ આદમી પાર્ટીએ કર્યું છે. એ તમામ ઉમેદવારો અને તમામ કાર્યકર્તાઓને આભારી છે. હું સૌને લાખ લાખ અભિનંદન પાઠવું છું અને આમ આદમી પાર્ટી અહીંથી ઊભી નહીં રહેશે. આગામી જે મહાનગરપાલિકાઓની, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ છે એમાં 8000થી વધુ ઉમેદવારો આવનારા વર્ષ ફેબ્રુઆરી 2026માં ચૂંટણીઓ છે એમાં આમ આદમી પાર્ટી હવે મજબૂતાઈથી લડશે અને મને પૂરો વિશ્વાસ છે કે જેમ આ વખતે નગરપાલિકાઓ બનતા બનતા રહી અને નગરપાલિકા વિપક્ષમાં આવ્યા, એવી જ રીતે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતો આમ આદમી પાર્ટી બનાવશે, મહાનગરપાલિકાઓમાં આમ આદમી પાર્ટી પોતાનો પરચમ લહેરાવશે. મને પૂરો વિશ્વાસ છે અને આમ આદમી પાર્ટીનો ડંકો ગુજરાતમાં વાગી ચૂક્યો છે.